હેલો ગાઈઝ, આપણે આવી ગયા છીએ પાયો ગોડવા. આમાં કલાભાઈનું બોલાવી દીધા. આ બિટ્ટુ, અમારા નૈતિક શિફર સોલ, અમારા બબુને. હે રાહુલ છે લે, રાહુલ છે જો કના શમ ઘેર જાય એ રાહુલ લેવલ કરી દે વિપુલ, બહાર નીકળવા દે, ફાવે એવું એ નહીં, બહાર નીકળ દે. જો ખાલી
આજે બોમણને પૂછવાનું
રાતના અગિયાર વાગી ગયા, અગિયાર ને અગિયાર થઈ છે. તો ગેંગ હજી ઓછી થઈ નહીં. આ તો હજી ગાડા તો એક વાગશે. જો ખાલી ત્રણ ત્રણ સો સાત આઠ નવ દસ અગિયાર બાર જણા. હા બકુભાઈ,
એ આ ગાઈ ગાઈ બધું હટાઈ લે, ખાલી મંદિર. નીલા નીલા, આમાં તમારે શું હોય, જૂનું મંદિર છે ને, જે અંદરના આપણે દીવા ભરીએ, તમારે કોરે મોરે જે કરવું હોય ને એ કરાય.
હા રાહુલભાઈ, અમાર બીજું બાજુ કોઈને ના ખોટું વાતમાં તો.
આયોજન પકા શાંતિ રાખજે. લાઇટિંગનું આયોજન જે આજુબાજુની અંદરની આવે ને.
અલે ધોરા ગોળા ના ખાના યાર, વંડો મારી.
ચલો ગાઈસ, હવે અમે લેવલ થઈ ગયું, હવે ઘેર જઈએ. હવે સવારે આપણે વિડીયો શૂટિંગ કરવા જવાનું છે, એટલે પછી મળી જઈએ સવારે.
પકા પછી આપણો
ચલો ગુડ નાઇટ, સવારે મળીએ.
પકા પછી આપણો.
હેલો ગુડ મોર્નિંગ ગાઈઝ, સવારે સવારમાં વહેલા વહેલા બ્રશ બ્રશ કર્યો, ચા બા પીધો અને આપણો ભેંસ હવે આવી ગઈ છે, એટલે વાટ જોઈ રહી છીએ કવિ ભાઈ જાણું તૈયારી છે ગાઈઝ વિવાહની. હવે થોડી વારમાં વિવાહી જશે, હેરાન થાય છે ભેંસ. તૈયારી છે, વિવાહી જશે દસ મિનિટમાં. હમ
પછી તોડવા નહીં.
કોઈ ભાડા ના તો એટલે
મોટું બારી
વિવાહ નહીં જાય કે તણું પડશે
તોણું
તો ફોટો ફૂટે તાણે.
ભાઈ જતા અને ના કરશી તો એ હઈ.
એના આગળ. હા, પાડો પાડી પાડી. હું પાડો પાડી
પાડો
પાડો અલે તારી
બહુ પાડો આવે બહુ. ગાઈસ, મોટો ગેમર આવી ગયો છે, પાડો આવ્યો છે. અત્યારથી કોને લાવતો હતો,
તે હલાવસ કે
સાર લેવા જવાનું છે, ફટલીને જઈને આવીને પછી આવું વિડીયો ઉતારવા જવાના. આજ તો
શકો.
તેઓ કોણ ઘેર રવિવારના ઉતારવા પછી બે ત્રણ નકર પછી પાછું મેકવાના અઠવાડિયે. ખેતરમાં તો અડ્ડે અમારા કનુભાઈ આવી ગયા વહેલા વહેલા વિડીયો બનાવવા. નહીં નહીં આવી ગયા વિડીયો બનાવવા. અમારે પેલા વિજો ને હજુ બે ઉભા છે મેહુલ ને તઈ. જો વિડીયો બના વિડીયો બનાવવાનું ચાલુ કરવાનું છે. આપણે પહેલાં તો ઈટીઓ આવી જાય, આપણે ઘરનું કામ ચાલુ કરવાનું છે. જોઈ લો, રાતે આપણા એરિયા પાયા ગોળી નાખ્યા હતા. સવારમાં વહેલા વહેલા આવી ગયા છે ટ્રેક્ટર લઈ, ઈટીઓ લઈ. અમારું સેટિંગ થાય છે કે કઈ બાજુ જવું વિડીયો બનાવવા, એનું આયોજન થઈ ગયું છે. હવે અમે વિડીયો બનાવવા જઈશું, પછી મળીએ. આપણે વિડીયો ઈટોવાળાને ચા બા પી દઈએ, પૈસા આલી દઈએ. બે પટી જા દે એટલી એવું ગયો ઈયોને એટલી પટી જા દે એવું. ચલો ગાઈઝ, હવે અમે જઈશું વિડીયો બનાવવા. અમારા મેહુલભાઈ બીજો ભાઈ આવી ગયા છે.
Hi guys.
કને કને ના નહીં ના બનવું હોય આ નહીં જોજે આ
કેવું કરે ના આવવું પડે.
દાડા અલે દાડા
અલે આ શરીર કેટલું બનાવ્યું નહીં હે ને તો ગહાઈ જાય, ઉતરી જાય. આ વાન જેવો થઈ ગયો શરીર. શું કેવું મેં
હેલો ગાઈઝ, બધા આવી ગયા છે રેડી, તૈયાર થવા તૈયાર થઈ ગયા છે. હવે વિડીયોનું શૂટિંગ ચાલુ કરવાનું છે.
વાડી જ થઈ ગયું.
આવી ગયા છે રૂગડો યોલો લઈ લઈને.
વાળાનો વિડીયો ઉતારવાનો.
આમાં નવો બે રકાબી ચા ઠોકી ગયો છે.
લેડો પેલો ફાઇનાન્સ વાળો બનાવી દઈએ.
ઠંડી પડે છે, ચા તો ઠોકું જ ને.
અમારા બાલ તો જુઓ, માં જેવા તો બાલ છે.
લે હું વસ્તુ લઈ મુરડો હજો ખમડો.
હવે લે શે શે બાજુ સોકન જવાનું લે.
અલે એમ કરે, એ પેલા હોય ના હોય, પેલો હરે પતાઈ દે ટૂંકો કટ.
કયો
આ મેળાનો ટૂંકો કટ પેલાથી પતાઈ દે.
હોદનો હોદનો
વધના વધના રહ્યો એ વધના હવે જવાનું જ છે
હોદનો અહીંથી પટાઈ સીધો હેડ તો લઈ લેવાનું હો.
તો તો લુગડા તો બદલવા પડશે કે થોડા એમને
તો અમે પેલો નવો આખો ઉતારી લઈએ.
એમને ના જવા.
અરે હવે ઈ જઈને ઉતારવાનો એમના એમ જ જાય કે મઉ વળી.
અલે પણ તું અહીંથી તો હેડેલા ખાલી બે
ના પણ
અલે એમ નહીં, એમ નહીં, તું તાર તું તાર પેલા જીન્સ પેન્ટ ને ટી શર્ટ ને શર્ટ પેન્ટ સોટીને પછી પહેરજે.
ઉતારી પાછું જઈને પહેરવાનો.
પછી આપણો વીડિયો વીડિયો પટી જાય ને એટલે પછી ધોતિયું ને ટેરંગ કાઢી લેજે અને પછી બાઈક ઉપર બેસી જજે.
હા, એમ તો કહું.
પણ પાછો જો વીડિયો બનાવવાનો થાય વચ્ચે એટલે પાછું પહેર દેજે અને પાછું કાઢ દેજે.
હા, બસ એટલે પહેરી દેવાનું.
હું હે
એ જ કરવાનું કે તાન તે મૂર્ખા તાન એ જ કરવાનું કે તમે ખોટા ચોરા તમે તાન.
તે તો હવે તે અમે એ તો કીધું તું. હારું હેડો લેડો, તે લેતા આવો પહેરણ ને બધું. હેડો લેડો મિત્રો, ચલો અમે જઈએ છીએ વીડિયો બનાવવા. લેડો રે નથી ગજ્જે પાસે બે એક્ટિવા લઈને ખડામ જો. હું આવું હું આવું હેડીને આ બાઇક લઈને આવું. લેડો મેં વાળા પોકા. અને તું હે ને તારો સીન ના આવે ને તો આપણે વીડિયો ચાલુ પણ ઉતારવાનું અમો અને એડિટ અમો કરવાનું બધું છે, તે સેટિંગ થશે. આ વીડિયો મેકવાનો તે તો વધુ નહીં, આપણે બપોરે કરી દઈએ બરાબર. ખાવા જઈએ એટલે આપણે બે વખત હતા, ખાલી એડિટ તો કરી દઈએ પેલા.
એટલે ખડામાં જ જવાનું.
હવ ખરા હેડો, તું બાઇક લઈને જાય. હા જ્યાં હું આવું. જો ગાઈઝ, આ બટાકોનો વેલો હતો, એ નીચે બટાકો જોવાય છે, પા ઉપર બટાકો જુઓ, વેલાવાળો બટાકો જોયો નહીં હોય જોઈ લ્યો.
વીડિયો મેકી દેજે.
જો ગાઈઝ, જો ગાઈઝ,
ઈકન વળગ્યું કોઈ મોન જ ના.
જો ગાઈઝ, હું વીડિયો બનાવવાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે, બધા રેડી તૈયાર થઈ ગયું છે. હેલો ગાઈઝ, વિડીયોનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે. અમારા ખોબા કેરેક્ટરમાં ઉતરી ગયા છે મેહુલનું બે. અમારા મેહુલભાઈ શૂટ બૂટ પહેરીને તૈયાર થઈ ગયા છે, જોરદાર લાગે છે.
ગાડી ખેંચવા તો છોકરી આઈ.
અમે જઈએ છીએ, બીજા આગળ ઊભા છે, એ તો મને બતાવી દો. જો પેલા બધા ઊભા રહ્યા છે આગળ પોકી જઈએ રે. હા, અમારા મેહુલ મેહુલભાઈ હેડે બૂટ પહેરવા, ચશ્મા લેવા.
હેડો.
અને અમારે જો આ બધા આવી ગયા છે, આગળ ઊભા થઈ ગયા છે.
હેલો ગાઈસ, આવી ગયા છીએ અમે હવે. વિજુબા, આજુબાન, નટુબાન કેરેક્ટરમાં તૈયાર થઈ ગયા છે. ના સ્ટોરી કોઈ સારી જોઈ લીધી?
સોરી તો ભૂકા કાઢી નાખો હમણાં, જો ખાલી કાલું એટલે
હા બસ તો તાન
સ્ટોરી જોવા પડે. આ પટ્યા છે બી સ્ટોરી જ નહીં આપવા.
ગાઈસ ખુશ થઈ જાવ જો આપણે.
સ્ટોરી તો કોઈ ગોળીઓ હોતી નહીં, પછી આપણી આપણી રીતના જ નહીં ઉડાડતા,
ગાઈસ ખુશ એટલે કોમેડી. અરે ખાલી થોડું કોમેડી જોઈશે, કોમેડીનો પબ્લિકને લાગવું જોઈએ કે ના હા બનાવી જો વીડિયો, આખું ઘર બેસીને જુઓ ને એવું.
પણ થોડું તો જુઓ કે એક ભુવા બુવાનું બનાવીએ.
ગાઈઝ, વીડિયો બનાવવા માટે ગાડીની જરૂર હતી એક બીજી એક્સ્ટ્રા, તે અમારા રાહુલભાઈ આવી ગયા છે ડ્રાઈવરિંગમાં. રાહુલભાઈ શું કેવું, વીડિયો શૂટિંગ કરવા માટે ગાડીની જરૂર હતી. ફોન કર્યો ભાઈને કે ભાઈ કે ખેતરમાં જ્યો છું, મેં કીધું આવી જતા ગાડી લઈને, ગાડીની જરૂર છે. તે અમારો ભાઈ આવી ગયો છે. હવે વિડીયોનું શૂટિંગ થોડું કરી દઈએ. આપણે સનરૂફવાળી ગાડીની જરૂર હતી એટલે આવી ગયા છે અમારા ભાઈ બ્રેઝા લઈ, રાહુલભાઈ પોતે. આ રાહુલ નહીં લાવ્યો?
બહાર જવું.
જો બહાર તો બધા હા હા જોઈ રહ્યા ગયા. આમાં કનો ને હવે વાત જોઈ રહ્યા શાનું ઉતર્યું ને છે.
શબ્દ પાંચ મિનિટ આપણે વિડીયો લઈ લેતું બરોબર, અને પછી ઉતરીને મારે જે બોલવાનું બોલો.
હા એ તો હું લઈ લઉં છું કટ. એક બીજો એન્ડ એન્ડ પતી ગયો છે.
હેડો રેન્જ રોવરમાં બે હોય તો આવી જજો.
જોરદાર કોમેડી હતી. વીડિયો જોવા ના ભૂલતા, મજા આવી જાય એવો વીડિયો છે. શું કેવું વળખાજી? અમાર હગો એક આવી ગયા ડભોળાથી,
હેડો બોલ.
અમાર મેહુલભાઈ ચડ્ડો, મેહુલભાઈ ચડ્ડાવાળા.
લાલો.
લે મોબાઈલ તો ગયો, લે બડી વાળો ખર્ચ મારી લાવજે, બડી વાળો ખર્ચ મારી તાર કે બડી બનાવીએ,
કયો લે શું બનાવી?
તારે આરે કે બનાવીએ.
અત્યારે કહેતા હતા બનાવવાનું, બળી બનાવવાનું કહેતા નતા તે, મને ખબર નહીં, પૂછો હોય તે કોમ કરો, બળી બનાવી હોય તો હું બનાવું કહી દે.
ચલો ટાઈમ લાગે બડી બનતા, બડી બનતા ટાઈમ કેટલો લાગે?
એટલે કે પેલો આપણે હા એ જ ને સિદ્ધપુર વાળો એન્ડ લઈ લઈએ ને.
અલ્યા પેલાનો એન્ડ લઈ લેજે, એન્ડ લઈ લેજે જે પારે
હા, એ લઈ લ્યો. મારે એમાં સર રોલ મારે જ આપવાનું છે.
ઓહો સત કર મેહુલિયાનું બેવાનું, તમારે બેવાનું તો પડી રહ્યો તો.
હા, ઓમે આ ગોડા ડ્રેસ મારે બરોબર, એટલે મેં તો ધોતીઓ કાઢી નાખ્યું યાર.
હવ તે તો પહેર દે ધોતી પાછું.
મેં કાઢી નાખ્યું.
તું ફરતી તો કાઢ અલ્યા
અરે
રવિવારે એને ગણેશ ફિટ ફિટ જ કરી દેવાનું. ના સાચું ખોટું
આવે છે તાન કાઢવાનો એને કેમને થોડો.
એ નહીં, હું કેવું મારું કેવું કે રવિવારે હે ને ફિક્સ ફિટ લાલ પટ્ટો બાંધી જ દેવાનો દૂધ ત્યાં વખૂટ જ નહીં.
હું હા
રવિવારે ના ફીટ બાંધી જ દેવાનું, આપણે કાઢવાનું જ નહીં, ફૂલ્યા કાઢવું પડે. આપણે રવિવારે આખો દાડો ઉતારવાનો, ફીટ પટ્ટો બાંધી જ દેવાનો, કો તો નાળું બાંધી દેવાનું.
લેડો જે પે દે
શું કેવું? લાવ ચા પી હેડો.
હેલો ગાઈઝ, આપણે હવે આવી જઈએ છીએ કેરેક્ટરમાં, વિડીયો શૂટિંગમાં. અમારા ફૌજી હેડા છીએ સિદ્ધપુરના મેળામાં.
સિદ્ધપુરના મેળાવાળા. અળખોજી ટટ્ટુ,
આજે અમે જવાના છીએ સિદ્ધપુરના મેળામાં.
અળખોજી શું ટટ્ટુ થઈ ગયા, શું મટ્ટુ.
મોટું એ અમારા મોટું એ
ये મોટું,
એ
મોટું પતલું
ये પતલું, મોટું પતલું.
મોટું એ
और ये मेरा छोटा पतलू.
એ એ કાકો તો જોર દેખાય.
ये है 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 લો યાર, ઠેલો વેલો ભરાઈ દીધો લે એ. હેલો ગાઈઝ, અમે પાછા આજે હેડે છીએ સિદ્ધપુરના મેળામાં. હજી તો બાકી હતું એટલે ઉતારવા જઈએ છીએ. આજે બધા તૈયાર થઈ ગયા છે, કેરેક્ટર બધો લઈ લીધું છે અમારા અરખોજી.
તો જય માતાજી મિત્રો, આજે ફરીવાર પાછા અમે નીકળ્યા છીએ સિદ્ધપુર કાચોકના મેળા જવામાં અને ઇકોણ થઈ અને શૂટિંગ થોડું કરવાનું છે. તો જે પણ મિત્રો આવતા હોય એ અમારો વિડીયો જોજો.
તો જોજો, અને આ તપ્પુબાની મુલાકાત જરૂરથી લેજો. ઓ પાછળ અડી ખમ વિજુબા, નવીન નો વિજુબા.
જબ્બર ઠંડી લાગે છે ભાઈ, કાંઈ તો.
ઠંડી તો વાઈ ને, પણ આ વખત તો આ વખત છેતરાવાળા નહીં. આ વખત તો સેફટી પહેલા કરી છે, કારણ કે વખત ઠંડી આવી આ વખત તો બધા સેફટી લઈને આવ્યા છે, બેઠો બેઠો પહેરીને આવ્યા છે. ચલો ગાઈસ, સિદ્ધપુર જઈને મળીએ, બરોબર. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ. જો જમવા બેઠા હતા પેલી વખત ત્યાં છે, પણ આ વખત છે આપણે શૂટિંગનું સીન લેવાનું છે, એટલે બધા આવું વૈકન તૈયાર થાય છે, બરોબર, રેડી થાય છે.
આ તો ઢોકી દીધું કાકાએ, બંધ કરી દીધું.
અમે જમવાનું બનાવશે એટલી કરી અમારા કેરેક્ટરમાં બધા ઉતરી જશે. અમારા અરખોભાઈ, અરખાભાઈ આવી ગયો ના આવે. સિદ્ધપુરના મેળામાં જઈએ, વૈકન કેરેક્ટર તૈયાર થાય છે, વિડીયો શૂટિંગ કરવાનું છે ગાઈઝ.
અમારો પાવભાજી બને છે, હજી શૂટિંગ કરીએ છીએ વિડીયોનું. હોય યાર, કરી દઈએ ને, ચલેગા. ચલો, કીધું વિડીયોનું શૂટિંગ કરી લો, વાંધો નહીં. ચલો ગાઈઝ, હવે શૂટિંગ ચાલુ કરી દઈએ. બધા તૈયાર થઈ ગયા. આપણે કેરેક્ટરમાં છીએ એટલે વ્લોગ બનાવવો કાઠું કામ છે, એટલે સીધો બનાવીને પછી ચલો પછી મળીએ. પોની બોટલ મંગાવી દીધી, પોની તરસ લાગી હતી એટલે. ચલો ગાઈઝ, પછી મળીએ, બરોબર.
Bye bye.
Hello guys, ready થઈ ગયા છે.
હું તો પહેરું બોલે થોડું રાત લાવે ને કે
જો ગાઈઝ, સિદ્ધપુરના મેળામાં પહોંચી જઈએ છીએ,
કોળા ચોકડી, કોળા ચોકડી પહોંચી ગયેલા છીએ.
પણ વિડીયો શૂટિંગ કરવાનું છે એટલે
લે હું વાળતો એવું તો રવા દે કે હું વાળતો ગાય કા.
વિડીયો શૂટિંગ કરવાનું છે.
તો આપણે કરી દીધું, મને તો નરવાની.
હેલો ગાઈઝ, જમી લીધું છે અમે બધા અને મારા વૈકણ બહુ ફેન થઈ ગયા છે બધા, ઘણા બધા બહુ સપોર્ટ કર્યો અમનું. વૈકણ જમવા આવ્યા હતા પણ વિડીયો શૂટિંગમાં બહુ સપોર્ટ કર્યો છે. ચલો હવે જઈએ છીએ અમે મેળામાં. હેલો ગાઈઝ, અમે આવી ગયા છીએ સિદ્ધપુરના મેળામાં. હવે એટલે અમારું શૂટિંગ ચાલુ કરવાનું છે. જોઈ લ્યો, બધા તૈયાર થઈ ગયા છે, બરોબર. અમારા આજ તો નૈતિકને લાયા છે અંગાત ઠેલો ઉપાડવા. સ્ટોરીનું આયોજન ચાલુ છે કે કઈ રીતે સ્ટોરી બનાવશું કે જેથી મનોરંજન, ખૂબ મનોરંજન થાય મેળામાં, એવો વિડીયો બનાવવાનો છે. એટલે અમારા ચેનલને ફૂલ સપોર્ટ કરજો મિત્રો, ફૂલ સપોર્ટ કરજો અમારી ચેનલને, Gujju Masti Club, બરોબર. અમારા હરખુભાને ફૂલ સપોર્ટ કરજો, કારણ કે આજે કારણ કે આજે અમારે સિદ્ધપુરમાં બૂમ પડાવવાની છે મેળામાં.
જય માતાજી મિત્રો. અમારા અમારા સ્ટોરી નક્કી થાય બીજા વિડીયોની. આ વિડીયોની તો નક્કી જ છે, પણ અમારા બીજા બીજા વિડીયોની સ્ટોરીમાં ડિસ્કશન ચાલુ છે થોડું.
એટલે આવ્યા છીએ એટલે કે મતલબ કે બે બનાવી દઈએ વિડીયો એમ.
હા હા.
એટલે ડિસ્કસ ચાલુ છે સ્ટોરીનું. આપણે ખોવાઈ જવું કારણ કે વિડીયો ઉતારવાવાળું માણસ નહીં હાજર, બરોબર. એટલે ચલો વિડીયો ઉતારવા જઈએ, પછી ઘરે જતા વળી મળીએ, બરોબર. હેલો ગાઈઝ, માહોલ ગરમ છે. અમારે પબ્લિક બહુ આવી ગઈ છે, આજુબાજુ પણ ફૂલ સપોર્ટ છે પબ્લિકને. અમે વિડીયો શૂટિંગમાં ચાલુ કરીએ છીએ એટલે પબ્લિક એકદમ સાયલેન્ટ થઈ જાય છે, એટલે સપોર્ટ છે ફૂલ અમારો.
આવી જાય છે હવે સિદ્ધપુરના મેળામાં. જબરજસ્ત માહોલ જોમી ગયો છે. પણ તમારે શૂટિંગ ચાલુ છે એટલે વ્લોગ નહીં બને.
Traffic full.
Video આવી ગયા.